અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો Jamnagar ચેલા નજીક હેલિકોપ્ટરનું ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું છે. Jamnagarના ચેલા નજીક હેલિકોપ્ટરનું ઇમરજન્સી લેન્ડિંગ, રંગમતી ડેમ પાસે વાયુસેનાના હેલિકોપ્ટરે અચાનક જ લેન્ડિંગ કર્યું. ટેકનિકલ ક્ષતિને લઈ અને લેન્ડિંગ કરાયું હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે. તો આ સાથે જ મળતા સમાચાર, Jamnagarના ચેલા નજીક હેલિકોપ્ટરનું ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું છે. રંગમતી ડેમ પાસે વાયુસેનાના હેલિકોપ્ટરે અચાનક જ લેન્ડિંગ કર્યું હોવાનું જાણવા મળી રહ્યું છે. ટેકનિકલ ક્ષતિને લઈ અને લેન્ડિંગ કરાયું હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા અર્જુન અમારી સાથે જોડાઈ ગયા છે. અર્જુન, હેલિકોપ્ટરનું ઇમરજન્સી લેન્ડિંગ, શું વિગતો?
ધ્વની, Jamnagar નજીક જે ચેલા ગામ આવેલું છે તે ચેલા ગામ પાસે જે રંગમતી ડેમ છે તે રંગમતી ડેમ પાસે જે ઇન્ડિયન એરફોર્સનું જે હેલિકોપ્ટર છે તે પસાર થઈ રહ્યું હતું ને અચાનક તેમાં કોઈ ટેકનિકલ ક્ષતિ સર્જાતા તે હેલિકોપ્ટરનું જે છે તે ત્યાં ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું છે. કયા કારણોસર લેન્ડિંગ કરવામાં આવ્યું છે, કઈ પ્રકારની ક્ષતિ છે તેને લઈને એરફોર્સની ટેકનિકલ ટીમ જે છે તે ત્યારે હાલ ત્યાં દોડી ગઈ છે અને તમામ બાબતે જે તપાસ જે છે તે ત્યારે હાલ ચલાવી રહ્યા છે. શું ટેકનિકલ ક્ષતિ સર્જાઈ હતી અને ત્યારબાદ તેનું શું સ્ટેટસ છે તે એરફોર્સ જે છે તે સત્તાવાર વિગતો જે છે તે થોડી વાર બાદ જે છે તે જાહેર કરી શકે છે. ધ્વની.
આભાર અર્જુન, સમગ્ર માહિતી આપવા બદલ.